ગારો ગારો ગયું પગ જો. હા, ભેંસે ખાણ ખાય છે, વાવડે છે. હમણાં તો વિયાણી છે, પાડો હંગરતી નથી. જો ગોળ ખાય છે, ગોળ. હટ, આમ જવાનું તો આમ જાય રે. પાડામાં થઈ ગયો ભાઈ ગારો ગારો. ભાઈ પાડાને છોડે પડાય રે. ડૂબુ, હા, ડુબાની એન્ટ્રી થઈ. ગારો ગારો વાળા બે ભેગી પાઈ મનનું મારી દીધું બધું. આલા હિંગ આલા રગડો મારી દીધો ડૂબાને વાડામાં. કેવા થયા તારમાં બેહીન? જો પાણી કેવું કઈ નાખ્યું બે બે. દૂધણા અમને જો કે બહાર જ બાંધવા પડે છે, કારણ કે આમાં બેસી જાય ને એટલે પછી આખી ભેંસ ધોવી પડે. રાતનો આવી ગયો ભયંકર વરસાદ, એના હિસાબે થઈ ગયો બધો ગારો ગારો. પાણી ભરી રહ્યો આખો ખાડો. જો કે ખાડો તો ભરેલો જ હતો, ચોમાસાનું બધું પાણી આવે આમ થઈને, તો એ વેન બેન કરાય એવું નથી. આમનો પાણી નીકળી જાય છે, એના એટલો ખાડો ભરી રહે. ભેંસુના પૂરી દેવી આ વાડામાં. નાના નાના પાડાના હાલ, નાના નાના પાડાના હાલતા. હમણાં જો કે એટલો ગારો. અને અહીંયા બે છે ગયું બજારમાં. આટલી બજાર મૂકી છે આપણે ગમે વાહન નીકળવા માટે. મોટરસાઇકલ હોય, ટ્રેક્ટર હોય, એ બધું નીકળી જાય અહીંથી. આપણે જો કે કાઢવાનું છે, બીજા કોઈ નીકળતા નથી આ બજાર. બે ટ્રેક્ટર છે ખાલી, એ જ નીકળે. જો આગળ એક પડી અહીંયા આપણું નૂલ પર પડી છે મારા કાકાનું. બીજા તો કાંઈ છે નહીં, આ પ્લોટમાં રહેતા નથી. હા, બાજાબાજી કર્યા વગર બેસી જાઉં શાંતિથી. જો પિયળું ગાના ઘણો ઈલાજ કર્યો પણ નથી મેળવતો, છતાંય હજી એક વિઝિટ કરાવી નાખ્યું એટલે ડૉક્ટર આવે. પડખે જ્યાં એક છે વાડો, ઓલકોર છે, આમ છે, ચાર વાડા છે ટોટલ. ચારેય વાડામાં આપણે જ ગાયું રહે. જો કે દોઈ લેવી એટલે કાઢી મૂક્યું કોરામાં, ત્યાં સુધી રહે મોટા વાડામાં ટોટલ માલ. હા હા, યો મોરલો ખાણ ખાઈને.
હા, મારતો નહીં, શાંતિથી ઊભો રહે. હા, હજી ઘઉં અઢારવાની વાર છે, કારણ કે ફૂલ ટાઈમ થયો નથી. બે ત્રણ બે અઢી કલાક બાકી છે. આ ભેંસને બાંધવી પડે ટ્રેક્ટર હારે, કારણ કે આ ખીલો એકેય નથી રવા દેતી, ખીલો ફાંચી જાય, એના હિસાબે બાંધવી પડે છે ટ્રેક્ટર હારે. જુઓ, આપણો બાંડીયો કૂતરો જુઓ ટ્રેક્ટર હેઠે બાંડિયો બાંડિયો. એને ગોળના ગાંગડા પડ્યા મૂક્યા. ઊંડે આ થાય હાસુ ખાવાનું લે. હમ ગોળ ઠપકારી જા. અમે ગોળ નથી ખાતી, ખોળ ખાય. સ્પેશિયલ સલાખો ભેંસ હટે છે, કારણ કે આ વેરી નાખે બધી બાજુ ખાણ ખાંડ ને ગોળ ને એવું નાખ્યું, એ બધું વેરી નાખે. લે હેલો બાહુળ બાહુળ, તું ખાઈ જાય, ખાઈ જાય. ગોળી નથી ભાવતો, તને ભાવશે? આને તો બહુ ભાવશે. તો બાહુળને જોયું બહુ ભાવશે. ખાઈ જા માવડી માવડી. આ નહીં ખાય. આને આપણે છોડી નાખવી, જેથી કરીને વહી જાય ભેહુંમાં. એટલે એક આમ રાખ. હે ગંધારી બડા, ચાલ નીકળ. એટલે ખાઈ જાય બધું ભેળું કરીને. બાંડ્યું જો કે આ છે આપણા કાકાનો, પણ આપણેથી બહુ બીવે છે. એ અમે નથી, એટલો જ ગોળ હતો. હવે તું વ્યા ને તને ગોળ ખવડાવવાનો. ભાઈ ગયા. હા, બધું ખાઈ જાય. લે બે લે, મારે હી ને રે બાવળીમાં ખાતો મારે હે, કેવી મારે હે. હે મરી જાય ખાતો. હા, બાહુ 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 બાહુળ બાહુળ, લે બાહુ બાહુ. સલા ખામરી ખાઈ જાય, ભેંસને ના આવડતું ખાતા.
બાવળા આપણે સાંતરી જાય. જો જો એક પાડે અહીં બાંધી લવારી. આ ભેંસની આ ભેંસનો પાડો છે, જો કે આમ ઓલકોર છે. સવારમાં દૂધ પી લીધું એ ભેંસના પાડાએ. કાં બાંડિયા, એ બાંડિયા, બાંડિયો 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 નો ઉભો રાખો ભાઈ. આટલી જાય છે વાસડું હટાય, હમણાં જવાનું ફરીને ભરવા. નીકળો બારા. જો ઓલી કાગળ તોડે તે છે, જો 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 માથે ચડી દીધો. એમ થાય એમ થાય કાણે કરી કરી કરશે. હા, હીણ બધી છે પલ્લી જઈ રહી. તો એમને એમ થાય હુકું ખાવાનું ઓલું થાય, લીલી જાર નાખી ભાવતી ને. હે તો આને તો બહુ હરે ઊભી. કેવો સીંડું પાડી દીધું ભાઈ. આ બધો કાગળ વેતરી નાખ્યો, આખો તોડી નાખ્યો. હા, આજ આપણે લાકડી નથી લાયા, આપણે લાયા છીએ છત્રી, કારણ કે વરસાદ હવે બહુ ઘાણી કરી કરી કરે છે, તો એના હિસાબે લઈને આવ્યા છીએ છત્રી. જો ગાયું લઈને આઢી ગયા છીએ અત્યારમાં. અત્યારમાં એટલે અત્યારમાં નહીં, દસ વાગ્યા છે. ગાયું ઝાટકીને ભાગે છે, કારણ કે એકદમ જાય તો એમ નહીં એમ એકદમ જાય તો આગળ ખાવા મળે લીલું ખડ, એના હિસાબે ભાગે. હા, લાંબા ઘણા થઈ ગયા જો. અને સામે એકાદ ભેંસી વાળો જતો લાગે છે, જાય દેખાતો હોય કદાચ. જો કેમેરામાં થયો વરસાદની ઝીણા ટીપા પડી ગયા છે, એના હિસાબે ધૂંધળું આવતું છે અત્યારે કદાચ. મોયલા ગાવડા ઉતાવળા હાલે ને વાયલી ગાયું ભાગા ભાગા આવે. અમને એમ થતું હોય છે કે આવડા ગાયું સારતા ના બરોબર. જો આટલો બધો ડાભડો ને એવું છે તો હાલ્યા હાલ જાય. જો છે આમને ખાવું નથી ટૂંકમાં, સમજ્યા? વરસાદની વરસાદ પાસે વાત કંદરગત છે આ બધી.